અમદાવાદના નરોડા વિસ્તારમાં મુક્તિધામ નજીક અમરનાથ એસ્ટેટમાં અગરબત્તીના કારખાનામાં લાગી ભયાનક આગ. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI સંદેશ ન્યૂઝ, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદના નરોડા વિસ્તારમાં મુક્તિધામ નજીક આવેલા અમરનાથ એસ્ટેટમાં અગરબત્તીના કારખાનામાં મોડી રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. મળતી માહિતી મુજબ, નરોડા મુક્તિધામ પાસે અમરનાથ એસ્ટેટ આવેલું છે, જેમાં મોડી રાત્રે 11:30 વાગ્યાની આસપાસ આગ લાગી હોવાનો મેસેજ મળતા ફાયર બ્રિગેડની 9 જેટલી ગાડીઓ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. જો કે ફાયર બ્રિગેડની ટીમ અહીં પહોંચે તે પહેલાં આગે આખું કારખાનું ઝપેટમાં લઈ લીધું હતું. ત્યારે ફાયરના જવાનોએ 3થી 4 કલાક સુધી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. અગરબત્તીનું કારખાનું હોવાના કારણે આગ ઝડપથી ફેલાઈ ગઈ હતી. આ કારખાનાની આસપાસ 30થી વધુ રહેણાંક સોસાયટીઓ આવેલી હોવાથી સ્થાનિક લોકોમાં ભારે ફફડાટ ફેલાયો હતો અને લોકો ભયના માર્યા પોતપોતાના ઘરની બહાર નીકળી આવ્યા હતા. સદનસીબે ફેક્ટરી સાંજથી જ બંધ હોવાથી અંદર કોઈ કારીગર હાજર ન હતા, જેને કારણે જાનહાનિ ટળી હતી. પરંતુ કારખાનામાં અગરબત્તીનો જથ્થો વધારે હોવાથી ભારે નુકસાન થયું હતું. ફાયરના જવાનોએ 3થી 4 કલાક સુધી સતત પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. ત્યારબાદ વહેલી સવાર સુધી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા કુલિંગની કામગીરી કરવામાં આવી હતી. આગ કેવી રીતે લાગી તે બાબતે હાલ તપાસ કરવામાં આવી રહી છે. જય હિન્દ, જય ભારત.